નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું અઠ્યાવીસ વર્ષની વિધવા સ્ત્રી સાથે બનેલી એક સત્ય ઘટના વિશે શારદાએ અઠ્યાવીસ વર્ષની ઉંમરે જ પોતાના પતિ અર્જણને ગુમાવ્યો હૃદય રોગના પહેલા જ હુમલાએ પડછંદ કાયાના ધણી અને બાહોશ એવા અર્જણને મોતને ઘાટ ઉતારી દીધો શારદાનો એકમાત્ર દીકરો વિજય અત્યારે આઠ વર્ષનો છે ને લાડકો દિયર પ્રવીણ વીસ વર્ષનો શારદાએ સાસુ સસરા તો પરણીને ઘરે આવ્યા પછી જ તરત જ ગુમાવી દીધા હતા પંદર વીઘા જમીન અને ઢોરઢાકરને બધી જ જવાબદી અણધારી શારદા ઉપર આવી પડી પ્રવીણનો અભ્યાસ ચાલુ હતો એટલે એ કંઈ પણ ઉપયોગી થાય એવી પરિસ્થિતિમાં નહોતો અર્જણના મોત પછી શારદા સવા મહિને પિયરમાં ગઈ એટલે સૌએ સૌ સારાવાના થશે ના આશ્વાસન આપ્યા પરંતુ શારદા તો શારદા હતી અર્જણ સાથેનો એનો ઘર સંસાર ઉત્તમ સાંસારિક જીવનની પરાકાષ્ઠા સમાન હતો અને એટલે તો અર્જણના મોતના થોડા જ સમયમાં શારદાએ આ કારમાં ઘાને હૃદયના અગોચર ખૂણામાં ધરબી દઈને અર્જણની યાદો દીકરા અને સગા દીકરા જ સમાન સહારે જીવન પાર કરવાનો અટલ નિશ્ચય કરી લીધો હતો અર્જણના મોત પછી છઠ્ઠા મહિને શારદાના પિયર પક્ષની અવર જવર શરૂ થઈ દીકરી તારી ઉંમર હજી નાની છે આખી જિંદગી કઈ રીતે પસાર પડશે આવી સમજાવટો થઈ પરંતુ શારદા પાસે એક જ જવાબ હતો મારા નસીબમાં આટલો જ સંસાર ભોગવવાનો લખાયેલ હશે હું બીજું ઘર માંડવાનું સ્વપ્નમાંય ના વિચારી શકું એમની યાદોના સથવારે જ આ ભાવ પૂરો કરી નાખીશ છેવટે છેલ્લે છેલ્લે માએ તો એવી શિખામણ પણ આપી કે તો પછી દિયરવટું કરી લે બેટા માના આ એક જ વાક્યથી શારદાની આંખમાંથી ટપ ટપ કરતા આંસુ સરી પડ્યા હતા રડતા રડતા જ એ બોલી માં ભલે મારી અને અરવિંદભાઈની ઉંમરમાં ઘણો ફેર ના હોય પણ એ મારો લાડકો દિયર છે દિયર તો દીકરા સમાન હોય માં અને આમે મારા વગર એમનો સહારો પણ કોણ છે વિજય કાલે મોટો થઈ જશે તમારી સૌની વેદનાઓ હું સમજુ છું માં તમે મારી કોઈ ચિંતા ના કરશો હું પિયર અને સાસરિયા બંનેને ઉજાળીશ કોઈ દાગ નહીં લગાવવા દઉં માં ખરેખર તો પિયરિયાને પણ હવે ધરપત થઈ હતી પૂરી દેખરેખ સાથે શારદાએ ભાગ્યાઓનો વડે ખેતી અને પશુપાલન સંભાળી લીધા અને બીજી બાજુ દિયર પ્રવીણને અભ્યાસમાં સતત પ્રોત્સાહન આપતી ગઈ ખરેખર તો અર્જણના મોતથી પ્રવીણ પડી ભાંગ્યો હતો પરંતુ શારદા ભાભીનો પ્રેમભર્યો દિલાસો અને એને સતત સાંત્વના આપી રહ્યો હતો સમય વીતતો ગયો સુખનું નાનકડું સોનેરી કિરણ દેખાયું પ્રવીણને સરકારી નોકરી મળી ગઈ વિજય પણ દસમા ધોરણમાં આવી ગયો પ્રવીણ નોકરીના સ્થળે ઘેરથી જ આવજા કરી રહ્યો હતો નોકરીનો પહેલો પગાર દાનપુણ્ય અને કુળદેવીના નામે વાપર્યા પછી બીજા જ પગારથી પ્રવીણે દરેક પગાર શારદા ભાભીની આનાકાની છતાં તેમને જ આપવાનું શરૂ કર્યું શારદાએ પ્રવીણને એક દિવસ લાગણી લાગણીસભર અવાજે પૂછ્યું પ્રવીણભાઈ કોઈ કન્યા બીજી ધ્યાનમાં છે કે કેમ હોય તો મને જણાવો હુંય હવે મારી દેરાણી લાવવા તલપાપડ બની ગઈ છું ભાભી મારું કોઈ કામ કે નિર્ણય તમારાથી અજાણ્યો ના હોય તમને પૂછ્યા વગર એક પગલું પણ હું ના ભરું તમારી પસંદગી મને શિરોધાર્ય છે ભાભી અને માં આ બેવડી ભૂમિકા તમારે જ અદા કરવાની છે પ્રત્યુત્તર આપતા આપતા પ્રવીણની આંખો ભીની થઈ ગઈ દિયરનો જવાબ સાંભળીને શારદાની આંખમાં હર્ષારસુ સલકાયા સગા વહલાની મદદથી થોડા સમયમાં જ કન્યા શોધાઈ ગઈ પ્રવીણ અને કન્યાની મુલાકાત ગોઠવાઈ પ્રવીણને કન્યા પસંદ આવી ગઈ અને એ પસંદગી પર શારદાએ મંજૂરીની મહોર મારી દીધી દિવ્યા નામની કન્યા બી પાસ હતી અને ખાધે પીધે સુખી કુટુંબની હતી આનંદ ઉત્સાહથી પ્રવીણના લગ્ન લેવાયા એ આનંદ ઉત્સાહની ભાગીદાર શારદાને આ સમયે અર્જણની ગેરહાજરી ચાલી રહી હતી એટલે જ તો વારે ઘડીએ ઘરમાં ટીંગાયેલા અર્જણની તસવીર સામે જઈને છાના છાના આંસુ સારી લેતી હતી અને મનોમન કહેતી પણ હતી કે તમારી ગેરહાજરીમાં પ્રવીણભાઈના મા બાપ બનીને આ લગ્નની જવાબદારી નિભાવી રહી છું કોઈ ભૂલછૂક થાય તો રસ્તો બતાવજો દિવ્યા પરણીને સાસરે આવી ઘર હરિયું ભર્યું લાગવા માંડ્યું સૌના હૃદયમાં આનંદ છવાઈ ગયો પ્રથમ આણે આણે જ શારદાએ પ્રવીણ અને દિવ્યાને આગ્રહ કરીને દસ દિવસ માટે ફરવા માટે મોકલી દીધા બીજું આણું થયું દિવ્યા કાયમી ઘર બાંધીને રહેવા લાગી જોકે શહેરમાં રહેવા ટેવાયેલ દિવ્યાને અહીં ગામડામાં મૂંઝવણ થઈ રહી છે એ શારદાથી અજાનું થોડું રહે કામકાજમાં થોડા તરછોડા એ વાતની ટાપસી પૂરી રહ્યા હતા રજાના દિવસે જ પ્રવીણ દિવ્યા વિજય અને શારદા બેઠા હતા એ વખતે જ શારદાએ કહ્યું પ્રવીણભાઈ માનો તો મારે તમને એક સલાહ આપવી છે અરે ભાભી તમારે મને સલાહ નહીં પરંતુ આદેશ કરવાનો હોય બોલો ભાભી શું કહો છો તમે પ્રવીણે જિજ્ઞાસા ભાવે પૂછ્યું તો સાંભળો પ્રવીણભાઈ આ વિજયને દસમું ધોરણ પૂરું થયું છે એટલે એને મારી સ્કૂલમાં શહેરમાં ભણાવવો પડશે ને તમે આવજામાં થાકી જતા હશો શહેરમાં ભાડે મકાન લઈને રહો તો બધું સસવાઈ જશે દિવ્યા પણ ગામડામાં રહેવા ટેવાયેલ નથી એટલે એનું મન પણ હળવું થશે શારદાએ સહજ ભાવે કહ્યું આ સાંભળીને દિવ્યા તો થોડીક ખુશ થઈ પરંતુ એ ખુશી લાંબી ટકી નહીં પ્રવીણ તરત જ બોલ્યો માફ કરશો ભાભી આ તમારી સલાહ હું નહીં સ્વીકારી શકું આ પરિવાર માટે તમે ખૂબ ઢસરડા કર્યા છે હવે થોડો સુખનો સમય આવ્યો છે તમારા માટે કામમાંથી નવરાશનો સમય આવ્યો છે ત્યારે તમે અમને શહેરમાં મોકલવા માંગો છો એ કદી નહીં બને અત્યારે મારો પગાર પ્રમાણમાં સારો એવો છે એટલે આવતા મહિને આપણે ગાડી લાવી દઈએ હું અને વિજય ગાડીમાં અપડાઉન કરશું પરંતુ તમને છોડીને તો દૂર નહીં જ જાઉં સાંભળીને વિજય તો ખુશ ખુશ થઈ ઉઠ્યો પરંતુ દિવ્યા જાળવીને રસોડામાં ચાલી ગઈ અને થોડીક વાર પછી એણે એની મમ્મીને ફોન જોડ્યો મમ્મી અહીં તો આપણી મરજી મુજબનું કશું જ થઈ રહ્યું નથી આજે મહિનાની બીજી તારીખ છે પ્રવીણને ઘેર આવવાનો સમય થયો એ પહેલાં શારદાએ ઘરના મનમાં કંઈક નક્કી કરી નાખ્યું હતું ઘેર આવતા વેત પ્રવીણે પગાર શારદાના હાથમાં મૂક્યો પરંતુ શારદાએ તિજોરીની જોડો અને પ્રવીણે આપેલ પગાર દિવ્યાને આપતા કહ્યું પ્રવીણભાઈ હવે ઘરમાં નાની વહુ છે એટલે આ બધા વ્યવહારો તેની પાસે હોય એ જ ઉત્તમ છે મેં ઘણા વર્ષથી આ વ્યવહાર કર્યો છે હવે આ જવાબદારી પ્રેમથી હું દિવ્યાને સોંપું છું તમે કે દિવ્યા મારા નિર્ણયમાં આનાકાની નહીં કરો એટલો મને વિશ્વાસ છે રીતસરની ઝૂંટવી લેતી હોય એ રીતે ચાવીવો અને રૂપિયા દિવ્યાએ હાથમાં લીધા થોડા દિવસ વીત્યા બપોરના સમયે શારદા ઘડીક આરામમાં હતી એ વખતે જ દિવ્યાએ એની મમ્મીને ફોન જોડ્યો મમ્મી અહીં મને મારી કોઈ વેલ્યુ દેખાતી નથી તારો જમાય તો એની ભાભીને પૂછ્યા વગર પાણી પણ નથી પીતો સામેથી હું જવાબ મળ્યો એ તો ખબર નથી પરંતુ શારદાને દિવ્યાના શબ્દો સંભળાયા કંઈ વાત મમ્મી અરે હા હવે તો હવે એ જ કરવું પડશે એના વગર મેળ નહીં ખાય શારદા આરામમાં હતી પરંતુ દિવ્યાને આપેલ અઢળક પ્રેમ છતાં દિવ્યાનું સતત બેહુદું વર્તન છેલ્લા ખાસા દિવસોથી શારદાને ખૂચી રહ્યું હતું ઊંઘ તો શારદાને ક્યાંથી આવે પછી એ તો સતત આ પરિવાર એક રહે એના પ્રયત્નોમાં રહેતી એને બાદ કરતાં પરિવારમાં હતું પણ કોણ વિજય તો નાનું ભૂલકું હતો હજી છતાંય દિવ્યાના વાણી વર્તન એને કોરી ખાતા હતા એમાં આજે સે સાંભળ્યું કે હવે એમ જ કરવું પડશે એના વગર મેળ નહીં ખાય એ શું હશે શારદા વિહરવળ થઈ ગઈ રવિવારના દિવસે તો દિવ્યા રીતસરની જીદ લઈને બેઠી હતી એણે પ્રવીણને કહ્યું ભાભીએ શહેરમાં જવાની રજા આપી છે તો તમે કેમ ના પાડો છો વિજયને તો આપણે સાથે રાખવાનો જ છે ને પ્રવીણે પ્રત્યુત્તરમાં કહ્યું ભાભીને એકલા મૂકીને શહેરમાં ના જવાય ગાંડી મને નાનેથી મોટો કર્યો છે એમણે મોટાભાઈના ગયા પછી હું ભાંગી પડ્યો હતો મને સતત પ્રોત્સાહન આપીને અભ્યાસમાં મદદગાર બન્યા છે ભાભી મા બાપની છત્રછાયા ગુમાવી એ દિવસથી જ આ પરિવારની ઢાલ બન્યા છે ભાભી મારા પર એમનું એટલું મોટું ઋણ છે કે મારી ચામડીના પગરખા બનાવીને એમને પહેરાવું તોય એ ઋણ ના ઉતરે પ્રવીણનો જવાબ સાંભળીને દિવ્યા બે બાકળી થઈને છેલ્લાઈને ઊઠી એણે મોટા અવાજે કહ્યું તો મારી કોઈ વેલ્યુ જ નહીં આ ઘરમાં બધી જ વાતોમાં ભાભી ભાભી અને ભાભી જ તો પછી ભાભીને જ ઘરમાં રાખી લેવા હતા ને મારી સાથે શું કરવા લગ્ન કર્યા ભાભી મારી મા છે અશ્રુથી ખરડાયેલ વાક્ય પ્રવીણનું જેમ બહાર પડ્યું એની આંખો લાલછોળ થઈ ઉઠી પ્રવીણે ગુસ્સેથી લાલચોળ થઈને જોરદાર તમાચો ઝીકી દીધો દિવ્યાના ગાલ પર અને ઓસરીમાં પડેલ ખાટલામાં ઊંધો પડીને ઘણા લાંબા સમય સુધી રડતો રહ્યો થોડી જ વારમાં દિવ્યા થેલો ભરીને પિયરના રસ્તે પડી પાછળ શારદા ડૂસકા ભરતી ભરતી સાદ કરતી રહી ઊભી રહે દિવ્યા ઊભી રહે મારી વહાલી બહેન તને તારા મા બાપના સોગંધ છે તને તારા ભાઈના સોગંધ છે મારા બે શબ્દો સાંભળતી જા બહેન પરંતુ દિવ્યોનો ભાઈ જ કાર લઈને લેવા આવેલ હતો એમાં બેસીને દિવ્યા રવાના થઈ ગઈ શારદા એ પણ ચાલી નીકળી છેક સાંજે પ્રવીણે ઓછી આંખ કરીને જોયું વિજયના ડુસકા હજુ સમ્યા નહોતા પ્રવીણે બેઠા થઈને ભત્રીજાને કહ્યું ભાભી ક્યાં છે વિજય પરંતુ ગભરાઈ ગયેલ વિજય કોઈ જવાબ ના આપી શક્યો પ્રવીણે ઘણી શોધખોળ કરી પરંતુ શારદા ભાભીને કોઈ ભાળ ના મળી સૌ કોઈ એટલું જ કહેતું હતું કે શારદા વહુ ચાલતા ચાલતા આ રસ્તે થઈને જઈ રહ્યા હતા ને દિવ્યા વહુ તો કોઈકની ગાડીમાં બેસીને ઉપડી ગયા હતા રાત્રે દસ વાગ્યે પ્રવીણ પર એના સાસુનો ફોન આવ્યો શહેરમાં રહેવા જાઓ ત્યારે તેડી જજો મારી દીકરીને પંદર વીસ દિવસના સખત પ્રયત્નો પછી શારદાની ક્યાંય ભાળ ના ભળી તે ના જ મળી પ્રવીણને એટલો ભરોસો જરૂર હતો ભાભી પર કે એ ખોટું પગલું તો નહીં જ ભરે હવે તો વિજયને સતત આશ્વાસન આપવું અને એને સતત આગળ વધારવો એ જ પ્રવીણનો જીવન મંત્ર બની ગયો પ્રવીણને સાસરીમાં શારદાની ઘર છોડી ગયાની જાણ થઈ ગઈ એટલે તો થોડો સમય જવા દઈને તેડી જાઓ દિવ્યાને ના ફોન આવવા લાગ્યા પ્રવીણના સતત નકારથી પોલીસ કેસની ધાક ધમકીઓ પણ આવવા માંડી પરંતુ આ બધી વાતો દબાઈ ગઈ કુદરતના ન્યાય આગળ ઘર છોડીને જ્ઞાના છઠ્ઠા મહિને જ દિવ્યાને દવાખાને દાખલ કરવી પડી અને નિદાન થયું દિવ્યા પાગલ થઈ ગઈ છે ઘણી બધી દવાઓ પછી પણ દિવ્યાના ગાંડપણમાં કોઈ ફરક ના પડ્યો પ્રવીણનો તો સંસાર પરથી મોહજ ઉઠી ગયો હતો જાણે દશકો પસાર થઈ ગયો વિજય એમડી ડોક્ટર બની ગયો અને હાલ પ્રમાણમાં થોડું મોટું કહી શકાય એવા ગામડામાં સેવા આપી રહ્યો છે દવાખાનાની બાજુમાં જ ભગવાન શિવનું મોટું શિવાલય અને ધર્મશાળા છે જ્યાં આજે સાધુ સાધ્વીઓનો વિશ્રામ છે સવારે નિયમિત શિવાલયે જવાનો વિજયનો નિયમ હતો પરંતુ આજે સંતોનું આગમન બપોરે એને શિવાલયે ખેંચી ગયું વિજય સૌ સાધુ સાધ્વીઓને વંદન કરીને ઊભો રહ્યો ત્યાં એની નજર એક સાધ્વી પર અટકી સાધ્વી તો હાલ ધ્યાન અવસ્થામાં હતા પરંતુ વિજયને ઓળખતા વાર ના લાગી મમ્મી જ છે હા મમ્મી જ છે વિજયની આંખો વરસવા લાગી એ ઝડપભેર દોડીને દવાખાને પહોંચ્યો રિસેસનો સમય હતો એણે તાત્કાલિક પ્રવીણને ફોન જોડ્યો હેલો કાકા તાત્કાલિક ધરમનગર આવી જાઓ મમ્મી અહીં છે હાલ કોઈ ચિંતા કે બીજી પૂછપરછ કરશો નહીં કહેવાય છે કે માનવી માટે દવાદારૂ જ્યારે નૈલાજ બને ત્યારે માનવીનો અંતિમ આચરો ધાર્મિક આસ્થા છે દિવ્યાના માતા પિતાને જાણ થાય કે હરિદ્વારથી એક સંત સાધુઓનો સંઘ દ્વારકા જઈ રહ્યો છે ને હાલ એનો ધરમનગર ઉતારો છે ધરમનગર દિવ્યાનું જ મૂળ વતન એટલે એના કોઈ સંબંધીએ દિવ્યાના મા બાપને આ વાતની જાણ કરી હતી દિવ્યાને સાધુ સંતોના દર્શન માટે લઈને એના મા બાપ તાત્કાલિક આવી પહોંચ્યા નોકરીમાં અડધી રજા મૂકીને પ્રવીણ પણ ઓછાટ ભર્યો અહીંયા તાબડતોડ ધરમનગર આવી પહોંચ્યો પ્રવીણ કાકાને જોઈને જ વિજયની દબાવી રાખેલી ખુશી આંસુઓ વાટે બહાર નીકળી આવી કાકાને ભેટીને આ નગરનો ડોક્ટર જાહેરમાં રડવા લાગ્યો પ્રવીણની હાલત પણ એ જ હતી એ જ અવસ્થામાં બંને કાકો કાકો ભત્રીજો શિવાલયે પહોંચ્યા શિવાલયમાં જાણે અલૌકિક વાતાવરણ સર્જાયું હોય તેવું લાગી રહ્યું હતું તેજસ્વી મુખારવિંદથી શોભતી શારદા હજી ધ્યાન અવસ્થામાં જ હતી પ્રવીણ અને વિજયે એ મુખારવિંદાને અડધો કલાક સુધી જોયા કર્યું બરાબર પાંચ વાગ્યે સૌ સાધુ સાધ્વીઓએ ધ્યાન અવસ્થા છોડી પ્રવીણ અને વિજય તો હજી એકીટશે જોઈ જ રહ્યા હતા બીજા ઘણા લોકો પણ આ સુંદર ધાર્મિક વાતાવરણને મન ભરીને પી રહ્યા હતા આવા રમણીય વાતાવરણમાં એક સ્ત્રીનો શિવાલયમાં પ્રવેશ થયો કે જે કોઈને ઓળખવાની ક્ષમતા ગુમાવી ચૂકેલ હતી એને બંને હાથેથી પકડીને એક પુરુષ અને એક સ્ત્રી ઊભા હતા સાધ્વી શારદાદેવી આસન ઉપરથી ઉઠ્યા એમણે ઓછા આસને બિરાજમાન પોતાના ગુરુજીને કંઈક કહ્યું ગુરુજીએ આજ્ઞા આપતા જ શારદાદેવી ધીમે ધીમે પ્રવીણ અને વિજય પાસે આવ્યા પ્રવીણ અને વિજયે દબાવી રાખેલા ડૂસકા બહાર નીકળી ગયા બંને શારદાદેવીને પગે પડી ગયા શારદાદેવીએ બંનેને ઊભા કર્યા અને ભેટી પડ્યા તમારું બંનેનું સ્થાન મારા ચરણોમાં નહીં પરંતુ મારા હૃદય કમળમાં છે બંનેની આંખોને લૂંચતા શારદાદેવી બોલ્યા પ્રવીણભાઈ તમને અમર આશા હતી કે હું બરાબર ખરાબ પગલું ભરવાની નથી જુઓ હું અત્યારે તમારી સામે જ ઊભી છું સંસાર સંબંધની રીતે તમે બંને મારા પુત્રો જ શો એ સંબંધ વિચ્છેદ આ જન્મે તો નહીં જ થાય ભગવાનની કૃપા તમારા પર કાયમ રહે એવી સાંસારિક મા તરીકે ગુરુજીને દુઆ કરું છું અને હા મને આ ક્ષોભમાં મોક્ષને રસ્તે ચડાવનાર દિવ્યાને હું ધન્યવાદ આપું છું જેણે મને સદગદીના રસ્તે મોકલી આપી એને સ્વીકારી લેજો પ્રવીણભાઈ એ તમારી પાસે સંસારની ભૂલોની માફી માગતી દોડી આવશે કહીને શારદાદેવીએ પ્રવીણ અને વિજયના માથા પર વહાલ સોયો હાથ ફેરવ્યો આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રણેય જાણે પળવારમાં નેસ્તાનાબૂદ થઈ ગયા હોય તેવું કાકા ભત્રીજાએ અનુભવ્યું પ્રવીણ અને વિજય શારદા દેવીને ધરાઈને જોઈ રહ્યા હતા ત્યાં તો લોકોની ભીડ વચ્ચેથી હૈયું છીરી નાખે એવો ચિત્કાર સંભળાયો માં ભાભી હું તમારી ગુનેગાર છું મને મારી નાખો મને જીવવાનો કોઈ અધિકાર નથી ભાભી દિવ્યાનું ગાંડ પણ શારદાદેવીના દિવ્ય શબ્દોથી જ ઓગળી ગયું હતું એ દોડીને શારદાદેવી પાસે આવી રહી હતી પાસે આવતા જ શારદાદેવીએ દિવ્યાને બાથમાં લીધી એના મા બાપ તો પગમાં આળોટતા આળોટતા બોલી રહ્યા હતા દીકરીના ઘરમાં આગ છાપનાર અમે હતા અમને સજા કરો દેવી અમને સજા કરો શારદા દેવીએ સૌને સાંત્વના આપતા કહ્યું કોઈ કોઈનું ગુનેગાર નથી આ તો સૌના કરમના લેખાલેખ છે સૌને સાંત્વના આપીને પછી શારદા દેવીએ પ્રવીણ વિજય અને દિવ્યાને વિશેષ સમાચાર પૂછ્યા ટોળે વલેલ નગરજનોને સાધુ સંતોની જય બોલાવી રહ્યા હતા બીજા દિવસે સૌ સાધુ સાધ્વીઓ પ્રવીણના ઘરે આંગણે હાજર હતા પ્રવીણ વિજય અને દિવ્યાએ સંતોને યોગ્ય ભાવતા ભોજન કરાવ્યા સૌ સાધુ સાધ્વીઓએ ફરીથી હરિયાભરિયા બનેલ આ પરિવારને આશીર્વાદ આપ્યા સદા સુખી રહો જોકે હરિયાભરિયા પરિવારમાં શારદાની હાજરી તો ખૂટતી હતી પરંતુ એ તો આ સાંસારિક જગતથી નાતો તોડીને શારદાદેવી બનીને અલખની આરાધનાને અરસ્તે એમને કોણ રોકી શકે ભલા થોડીવાર રોકાઈને સંઘે પ્રયાણ કર્યું સંઘ દેખાતો બંધ થયો ત્યાં સુધી પ્રવીણ દિવ્યા અને વિજય માને જોતા જ રહ્યા મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર